મહિધરપુરા પોલીસ મથકની હદમાં વસ્તાદેવડી રોડ પર વારા જ્વેલર્સમાં થયેલી લાખો રૂપિયાની ચોરી મામલે સીસીટીવીના આધારે મહિધરપુરા પોલીસે નેપાળી ગેંગના ચાર સાગરીતોને ઝડપી પાડ્યા છે. દિલ્હીથી ફ્લાઇટમાં ટોળકી સુરત આવી હતી તો બે મુખ્ય સૂત્રધારો પોલીસને ચકમો આપી ભાગી છૂટ્યા છે. મહિધરપુરા પોલીસ મથકની હદમાં આવેલા વસ્તાદેવડી રોડ પર વારા જ્વેલર્સમાં લાખો રૂપિયાની ચોરી થઈ હતી તો ચોરીની ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. આ બનાવ લઈને મહિધરપુરા પોલીસે ઘટના સ્થળે દોડી જઈ તપાસ શરૂ કરી હતી. તપાસ દરમિયાન મહિધરપુરા પોલીસની ટીમે નેપાળી ગેંગના સાગરીતો, જેમાં દિલ બહાદુર રૈટા આહુજી, રાજેશ મુકેશ શેટ્ટી, કરણ પ્રેમસિંહ વિશ્વકર્મા અને ગણેશ ભીમસિંહ સારખીને ઝડપી પાડ્યા હતા. પોલીસે રીઢાઓ પાસેથી મોટરકાર સાથે ગેસ કટર, ગેસના બાટલા પર લગાવાતું રેગ્યુલેટર, પાઇપ ફિટ કરવાની હોર્સ ક્લિપ, ગેસ સિલિન્ડર, પેંચિયા પાના, લોખંડના સળિયા અને ગેસ કટિંગ નોઝલ કબજે કર્યા છે. હાલ તો મહિધરપુરા પોલીસે રીઢાની વધુ પૂછપરછ હાથ ધરી છે. ઝડપેલા આરોપીઓએ કબૂલાત કરી હતી કે તેઓ સુરતમાં ચોરી કરવા દિલ્હીથી ફ્લાઇટમાં સુરત આવ્યા હતા, તો પોલીસને જોઈ ગેંગના બે મુખ્ય ભાગી છૂટ્યા હતા. આ આંતરરાજ્ય ટોળકી અત્યાર સુધી 50થી પણ વધુ ચોરીને અંજામ આપી ચૂકી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.